જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મલાઈમાંથી મેસૂબ ઠાકોરજી માટે. એના માટે મોટો વાટકો મલાઈ લીધી છે, ફ્રીઝરમાં રાખેલી છે. બે દિવસની મલાઈ છે આ. અને એને પોણા ભાગની ખાંડ લેવાની છે. જો ફ્રીઝરમાં હોય એટલે અડધો કલાક કલાક પહેલાં બહાર કાઢી લેવાની, એટલે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય. બકડિયામાં પહેલાં બંને મિક્સ કરી લેશું. આ મેસૂબ દસથી બાર મિનિટમાં જ બની જશે. મોટો વાટકો છે મલાઈનો અને પોણા ભાગની ખાંડ છે. બંને બંધ ગેસ ઉપર મિક્સ કરી લેશું. ટીનને ગ્રીસ કરી અને પહેલાંથી જ રાખી દેશું. ખાંડ ભેળવી લીધી છે. ધીમો ગેસ રાખી અને પહેલાં ખાંડ ઓગાળી લેવાની છે. પછી મીડિયમ ફ્લેમ ઉપર એકદમ હલાવ્યા કરવાનું છે એક જ ડાયરેક્શનમાં. પહેલાં ફાસ્ટ ગેસે ખાંડ ઓગાળવાની નથી. ખાંડ ઓગળી જાય પછી જ આપણે ગેસની ફ્લેમ વધારશું. ખાંડ ઓગળી ગઈ છે. હવે મીડિયમ ફ્લેમ ઉપર એક જ ડાયરેક્શનમાં હલાવશું. આ રીતનું ઘાટું રબડી જેવું થવા માંડશે. જો ઘટ એકદમ ઘટ થવા માંડ્યું છે. હવે થોડીક જ વાર છે. આમાં મલાઈ છે એટલે આપણે એક્સ્ટ્રા ઘી કે કશું નાખવાની જરૂર છે નહીં. આમાંથી જ ઘી છૂટું પડી જશે. ગેસની ફ્લેમ એક સરખી જ રાખવાની છે. મેસૂબમાં ફ્લેમ ધીમી ફૂલ કંઈ થાય નહીં. હવે જો ઘી છૂટું પડવા માંડ્યું છે, થોડીક જ વાર છે. તો હવે જાળી પડતી દેખાય છે મેસૂબમાં, સેજ વાર છે. કલર ચેન્જ થઈ ગયો છે અને જાળી પડી ગઈ છે. હવે મોલ્ડમાં કાઢી લેશું. એકદમ સરસ જાળી પડી ગઈ છે. હવે આને ઠંડો પાડી લેશું. ઠંડો પડે થોડોક પછી જ પીસ પાડશું. ઠંડો પડી ગયો છે. પિસ્તાની કતરણ છાંટી દેશું અને પછી સેજ પીસ પાડી લેશું, માર્ક આપી દેશું.
ઠંડો પડી ગયો છે, અનમોલ્ડ કરી લેશું હવે. પીસ કરી લીધા છે, સર્વ કરી દેશું હવે. જો કેટલો આપણે ઓછી ક્વોન્ટિટીમાં બનાવ્યો હતો. જો વધારે દરવાળો મેસૂબ જોતો હોય તો વધારે બનાવવાનો, પણ ઠાકોરજી માટે આપણે ને કાં નાના વાસણમાં થોડુંક નાખવાનું. થોડું થોડું બનાવીએ અને નવનીત ધરીએ તાજું તાજું તો સારું. સર્વ કરી દેશું. તો તૈયાર છે, ઠાકોરજી માટે સિદ્ધ કર્યો છે. પિસ્તાની કતરણ પાછી ઉપર એ ગાર્નિશિંગમાં નાખી દેશું. બહુ જ સરસ લાગે છે. એક ખાંડ ઓગાળીને મૂકવાનું છે, નહીંતર મેસૂબ તણાઈ જશે. ખાસ ધ્યાન રાખવાનું છે. બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી તમને રેસીપી ગમતી હોય ને તો લાઇક, શેર જરૂર કરજો. નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.